ઓકે. મારું નામ કુંદનબા વિજયસિંહ ડોડિયા છે. હું સાબરકાંઠાની છું, હિંમતનગરની, બરાબર. આજે થરાદમાં થયેલો બનાવ પોલીસ નિમિત્તે, જે પોલીસની જે એલ ફેલ બધા બોલે છે કે આ રીતે પટ્ટા ટોપી ઉતારી લેવામાં એ રીતે બધું કહેવામાં આવેલ છે, પણ એવું નથી. અમે પણ એક પોલીસના વાઈફ છીએ. એ એટલો ભોગ આપે છે, એટલી નાઇટો આપે છે, જમવાનું ઠેકાણું હોતું નથી, ઘરે કેટલા વાગે આવે છે, વાર તહેવારમાં કંઈ હોતા નથી, ફેમિલીમાં પણ એ ધ્યાન નથી આપી શકતા. કેટલો ભોગ આપવા બદલ તો પણ એમને આ રીતે બદનામ કરે એ અમે ચલાવી લઈએ એવા નથી, બરાબર. અને બીજું કે પોલીસ એક સેવાકીય એક માણસ, મતલબ કે એક માણસાઈ તો ખરું, પણ પોલીસ એક એવું માણસ છે કે એના વગર આપણું જે આ જે જીવન છે એકદમ અધૂરું છે. અને જય હિન્દ. ઓકે.
આજે શું કર્યું હતું? શું કરવામાં આવ્યું આજે?
આજે મતલબ કે થરાદમાં જે થયો બનાવ કે એ રીતે પોલીસના વિરુદ્ધ જે આ બધું ચાલી રહ્યું છે એમાં ચલાવેલી એમ નથી, બરાબર. એના લીધે જ આ મેં એક મોરચો ઉઠાવ્યો છે, બરાબર. પોલીસ આંબાવાડી પોલીસ લાઇનમાંથી અમે બધા લેડીઝો આવેલ છીએ.
સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા.
સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને એ રીતે એ બદલ અમે સપોર્ટમાં છીએ.